હમ.
એ કેમેરામેન રાખીને એ બધું કરાવી જ શકતા હોય. બધા એને ઓળખતા જ હશે એટલે ખબર જ હશે, પણ એને પોતે વ્લોગ સ્ટાર્ટ. માણસો એમ કે કે પૈસા છે ને એ હાથનો મેલ છે, પૈસા. કોણ છે?
આ આ સામે આંછી છે.
યાન્સી છે?
હા.
તો આ કોણ છે?
કોણ?
આ આ તીખી ન લાગતી, કારણ કે હું મારા પપ્પા ભેગી જમવા બેસતી.
હું મમ્મા.
એક જ જે વાટકો કહીને એમાં દાળ ભાત શાક મારા પપ્પાએ ચોયડા.
હાજી ભાઈ.
હમ પછી જંગલનો રાજા કોણ હોય?
હે ભાઈ.
જો હાંસીબેન ઉઠી ગયા છે, પણ બેડ ઉપરથી સોફા ઉપર આવી ગયા છે સુવા માટે. ઉઠવાનું મન નથી થતું. કાંસી વાગ્યા જ કેટલા જો એ તમને બતાવું. નવ વાગે એને જવાનું હોય, દસ મિનિટ ઘડિયાળ આગળ છે એટલે પોણા નવમાં તો પાંચ ઓછી જ હોય, એટલે પંદર વીસ મિનિટમાં તૈયાર થવાનું છે. તમારા નાના બાળકો આવું કરતા હોય ને તો કમેન્ટ કરજો. લંચ બોક્સ એ રેડી થઈ ગયો છે. ઠંડો રોટલો તે કીધો તો ને મારે લઈ જાવો છે. તો નહીં,
એની આલે. પછી એની આલે.
બસ દહીં ને રોટલો ભાવે ને તને?
અને એની આલે રોટલો આલે.
દહીં. હંસીબેન ગયા, એક કામ આમ પૂરું થયું હોય ને એવું લાગ્યું, એક આમ હાશ થઈ જાય. એક બાજુ ચા મૂકી, એક બાજુ દહીં જમ દૂધ જમાવા મૂક્યું દહીં માટે, ને રોટલીનું શાક બનાવ્યું, અને અહીંયા ટિફિન માટે શાક સુધારું છું. બધાય ગેસ ચાલુ છે, આ બની ગયું છે અને ટિફિનની તૈયારી ચાલુ છે, અને પણ આવી ગયા છે. કેવી હતી ઠંડી સવારમાં?
હમણાં છે થોડાક દિવસથી.
બે દિવસથી આમ લાગે જ કાં પવન જેવું.
છે થોડીક ઠંડી.
હમ શું કે આજ જવું છે મોબાઈલ લેવા? જોવા લેવો તો તું એમ કહેશ ને કે બર્થડે દિવસે જ લેવો છે.
હાલ હજી થોડા દિવસ પછી.
જોયા હોય તો ખરી.
જોઈ લઉં આજે ફ્રી થાવ તો.
આપણે કેવો જોઈએ છે એ કહી દે, એટલે કદાચ કોઈને ખબર હોય તો એ રીતે કમેન્ટ કરે કઈ રીતનું રેકોર્ડિંગ ને બધું.
રેકોર્ડિંગ થવું જોઈએ ખાલી બસ ફોન.
કોલ્સ રેકોર્ડ થવા જોઈએ, પણ એમાં કેટલા કોલ્સ પછી રહેવા જોઈએ?
એ તો પછી આપણી મેમરી ઉપર હોય ને.
હમ
ફોન રેકોર્ડ થવો જોઈએ, કોલ રેકોર્ડ. મારો બિઝનેસ એવો છે.
સેમસંગમાં જ આવશે ને?
હા, કદાચ એમાં જ આવે છે, બાકી એકેયમાં નથી આવતું.
સેમસંગમાં જ આવે છે ને? કોઈના હસબન્ડ યુઝ કરતા હોય ને ખ્યાલ હોય સારો એવો ફોન
હા.
તો ઓટો રેકોર્ડિંગ વાળો.
ઓટો રેકોર્ડિંગ વાળો.
હમ પ્લાન્ટ્સને પણ મૂક્યા છે, મસ્ત મજાનો તડકો ખાય છે. કુમળો તડકો અહીંયા આ બાલ્કનીમાં આવે અમારે. આ રૂમ પણ ક્લીન થઈ ગયો છે ને હિયાબેનને હું સવારે અહીંયા એ જાય ને ત્યારે હું અહીંયા બેઠી હોઉં, એ અહીંયા ઊભી હોય, એની બેન ન આવે ને ત્યાં સુધી, એટલે હું અહીંયા જ બેસું. ત્યારે બધા કપડાં સંકેલી નાખ્યા હતા, એટલે એક કામ પૂરું થાય. જો એક છે ને રિક્વેસ્ટ આવી હતી કે કોબી બટેટાનું શાક બતાવજો, પોસિબલ હોય ને તો. એને બેને રસાવાળું કીધું હતું, પણ અમે છે ને કોરું બનાવી છીએ, પણ રસાવાળું બનાવવું હોય તો કેવી રીતે એ પણ હું તમને કહીશ. આવી રીતના સાવ ઝીણા બટેટા સમાર લેવાના અને કોબી એ બહુ મોટી નહીં સુધારવાની, મીડિયમ સુધારવાની. આ બેને સારી રીતે વોશ કરી લીધા છે. ચલો હવે વઘારી લઈએ. કોબી બટેટાનું શાક છૂટું પણ સરસ બને, પણ અમારે હસબન્ડને કુકરમાં જ ભાવે એટલે એમાં બનાવી છે. તેલમાં હિંગનો વઘાર કરી લીધો છે, કોબી અને બટેટા એડ કરી દીધા છે અને ટમેટા એડ કરી દીધા છે બેઝિક મસાલાની સાથે. બધું સારી રીતે મિક્સ કરીને એક સીપ હોય ને એનાથી પણ ઓછું પાણી અમે એડ કરી છીએ, કારણ કે અમારે આ શાક જેવું આપણે છૂટું બનાવી ત્યારે જેવું કોરું બને ને એવું જ બને આમાં, એ રીતે બનાવી છે. પણ જો તમારે રસાવાળું કરવું હોય તો ચમચો ધોવાય ને એટલું પાણી નાખવાનું, અથવા જેટલો રસો કરવો એ રીતે નાખી દેવાનું. અને આને આપણે મીડિયમ ફ્લેમે ખાલી એક જ સીટી કરવાની છે. જે છૂટું શાક કરો છો ને એવું જ બનશે કુકરમાં, અને બહુ જ ટેસ્ટી ને બહુ જ સરસ બને છે. ક્યારેક આ રીતે ટ્રાય કરજો. દેશી ટમેટું હોય ને તો વધારે ટેસ્ટી બનશે. જુઓ એકદમ છૂટું બન્યું છે. જુઓ ખાલી તેલનો જ રસો હોય, એટલે તેલ થોડુંક વ્યવસ્થિત નાખવાનું, એટલે કારણ કે હાવ કોરું કોરું ન ભાવે, તેલનો રસો તો જોઈએ આમાં. જુઓ તો બની ગયું આપણું શાક મસ્ત મજાનું.
ચાલો તો હવે ટિફિનની તૈયારી ચાલુ છે મારી.
હમ
શું છે ટિફિનમાં?
કોબી બટેટાનું શાક, ભાત ને રોટલી તમારા એક માટે જ, કારણ કે અમારે મટર પનીર પડ્યું છે એટલે અમે બે ટાઈમનું જ બનાવીએ.
હમ
અમને મા છોકરીઓને બહુ ભાવે,
હમ
એટલે આંસી ખાશે.
હમ
અને એક ટિફિનમાં કોબી બટેટાનું શાક, ભાત, રોટલી, ચટણી બધું બનાવ્યું.
ચાલો, આજે આપણું ફેવરિટ શાક છે ટિફિનમાં કોબીનું.
દીપકને બહુ ભાવે, બહુ.
હમણાં હું એક વ્લોગ જોતો હતો ઓલાના, સૌરવ જોશીના, તો એના બધા વિડીયોમાં એના એક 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 કરોડ વ્યૂઝ છે. તો મને એમ થયું કે આપણે કેદી એટલા આવશે?
એને કેટલા વર્ષ થયા,
એટલા તો અઘરા છે.
કેટલા વર્ષ થયા.
જાજુ જાજો ટાઈમ થઈ ગયો એને.
અને પ્લસમાં મેઇન વસ્તુ એ કે એની કે એની પાસેથી એક વસ્તુ શીખવા જેવી છે કે એના મેરેજ પોતાના હતા ને તો એ એક પણ દિવસ એવો નથી કે જે દિવસે એને વ્લોગ સ્ટાર્ટ ન કર્યો હોય અને એને પોતે વ્લોગ ન બનાવ્યો હોય.
હમ હમ
એ કેમેરામેન રાખીને એ બધું કરાવી જ શકતા હોય, બધા એને ઓળખતા જ હશે એટલે ખબર જ હશે, પણ એને પોતે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને પોતે બધું કરતા હતા એમ. એટલે આ એક વસ્તુ શીખવા જેવી છે કે મહેનત તમે કરો ને એટલે તમે સફળ થાવ જ. માણસો એમ કે કે પૈસા છે ને એ હાથનો મેલ છે. પૈસા હાથનો મેલ નથી, પૈસા છે તો જ બધું છે, તો જ તમને કોઈક ઓળખે. તો પૈસા મેલ હોય તો આપણે થોડા તિજોરીમાં મૂકીએ. પૈસા હોય ને તો જ બધા તમને ઓળખે છે. પૈસા વગર કાંઈ નથી. પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા જાય ને ત્યારે એમ ન કહેવાય કે પૈસા હાથનો મેલ છે. અને દીકરીને પરણાવી હોય તો સૌથી પહેલા હું જોઈ બેંક બેલેન્સ. એટલે કાંઈ મેલ નથી. ઈ માણસ પાસેથી બહુ બધું શીખવા જેવું છે. એના એક એક કલાકમાં મિલિયનમાં વ્યૂઝ હોય.
એમ નહીં તો આપણે ત્યારે નહોતા કરતા, બાકી આપણા મેરેજ વખતે આપણે ઉતારી લઈ જ ને.
હમ
આપણે છેલ્લા અમે તો છેલ્લા ચાર પાંચ વર્ષથી જ કરીએ છીએ.
એટલે ડેઈલી વ્લોગિંગ.
હા, બાકી અમે આ નહોતા કરતા, પણ હવે તો અમે બંને તો ડેઈલી કરીએ જ છે. વચ્ચે થોડાક ટાઈમ પહેલાં અમે વચ્ચે વચ્ચે નહોતા કરતા, પણ છેલ્લા વર્ષ બે વર્ષથી તો અમે ડેઈલી આવી ગયા છે ને રેસ્પોન્સ એ સારો છે.
એટલે આંસી આંસી છે ને સવા કે દોઢ વર્ષની હતી ને ત્યાંથી મેં શોર્ટ્સ બનાવવાના ચાલુ કર્યા હતા. મને ખબર છે કે હું અહીંયા છે ને ડાઇનિંગ પાસે ટેબલ પાસે ઊભી રહી, આંસીને હાથમાં રાખી અને હું સો થાળી રોજની બતાવતી. ત્યારથી ત્યારે પછી છ આઠ મહિના એમને એમ ચાલ્યું, ક્યારેક મૂકું ક્યારેક ન હોય, પણ બહુ રિસ્પોન્સ મળવા માંડ્યો ને એક મારો પહેલો વિડીયો વાયરલ થયો હતો કે એમાં મારા હાથમાં સાવેણી હતી અને દીપક વિડીયો શૂટ કરતા હતા કે જો આજે શું બનાવ્યું છે. મેં બતાવ્યું કે આજે મારે બધા પાણીપુરીને બધું બતાવ્યું અને ટાઇટલ માર્યું હતું કે આજે બધી સ્ત્રીઓનું ફેવરેટ બનાવ્યું છે. એ વિડીયોમાં ત્રેવીસ હજાર વ્યૂ આવ્યા હતા પહેલી વાર. એટલે ત્યારથી વાયરલ થઈ ગયું. પછી કંઈક કંઈક રોજ મૂકતા શોર્ટ્સ કે વિડીયો ને બધું.
કાંઈ વાંધો નહીં, હવે આપણે ડેઈલી મહેનત કરશું ને કંઈક સફળતા મળશે ને મળે જ છે, સારો રિસ્પોન્સ છે જ બધાનો.
કરી જ છે. આપણા વિડીયો બધાય જે બાર મિનિટના હોય ને વિડીયો, એ બધાય આઠ થી નવ, જે પૂરા જોવે છે એની વાત નથી કરતી, પણ અમને અમને યુટ્યુબ વાળા છે ને અઢી થી ત્રણ કલાક પછીની એવરેજ વસ્તુ બતાવે કે અહીંયા સુધી તો વિડીયો બધાય જોવાનો જ છે.
એવરેજ એવરેજ વાત કરે છે,
આઠ થી નવ મિનિટનો વિડીયો, નવ મિનિટ સુધી, બાર મિનિટનો વિડીયો બધા આઠ થી નવ મિનિટ સુધી જોવે. એટલે આ મારા માટે તો બહુ મોટી વાત છે.
બધાનો રેસ્પોન્સ સારો જ છે. આ તો ખાલી એક જસ્ટ વાત છે.
ના, એના જેવું બનવા માટે આપણે ટ્રાય કરશું.
હમ
ચલો, ટિફિન ભરાઈ ગયું છે. ચટણી છે, શાક, ભાત, ગોળ પાપડી, રોટલી ને પાપડ. ઠંડો થવા મૂક્યો છે. છાશ એક ભરવાની બાકી છે. જો આ છે ને રીનનું મેટિક લિક્વિડ છે, એની પ્રાઇસ છે ટુ ફોર્ટી નાઇન. જો આ છે ને મેં ઇન્સ્ટામાર્ટમાંથી મગાવ્યું ને તો બસો દસમાં બે લીટર આવ્યું, અત્યારે ઓફરમાં છે. એટલે મોલમાં કદાચ આનાથી વધારે સસ્તું મળતું હશે, પણ આ તો ઘર બેઠા જોતું હોય ને તો મારી જેમ, કારણ કે હું ક્યારેય મોલમાં નથી જતી. એટલે ક્યાં આવ્યા છીએ આપણે?
આપણે દાદન
કેટલી વાર રહેવાનું છે અહીંયા? હે, ઓકે, અડધી કલાક પછી અમારે આવો સીન હોય, રોતા રોતા જ આવવાનું હોય. કાંસી નથી આવવું ને અહીંયાથી ઘરે? ના બેટા, મારે નથી ખાવું, તું ખાઈ લે. ચલો, આપણું એક મિનિટનું સ્કિન કેર રૂટીન છે એ કરી લઈ. સવારના આમ નામ છીએ, બોડી લોશન લગાડવાનો ટાઈમ નથી. ક્યારેક ક્યારેક તો સવારની સાંજ થઈ જાય ને તો એ ગૂંચ નો કાઢી હોય, બોલો. આવું હોય આપણું. આ લોકોને બધાને સ્કૂલે ને ઓફિસે ને મોકલીને આપણું ભૂલાઈ જાય બધું. સૌથી પહેલા તો બધાને જય શ્રી કૃષ્ણ ને જય જલારામ. સવારના નથી થયા. આવું છે આપણું સ્કિન કેર. હા હાંસી, મને અહીંયા તો આવવા દે, પછી તાર સવાલના જવાબ દઉં બેટા. કોણ છે આ?
આ આ હવે આંશી છે.
યાન્સી છે?
હા.
તો આ કોણ છે?
કોણ?
આ આ
હું મમ્મા.
તું મમ્મા છો એની? ઓકે.
ડેડી.
ડેડી ઈ તો પછી વિચારશું. હાલો ને, આને તું અત્યારે લઈને બાબા લઈને જાતી લાગેસ કા? પર્સમાં પર્સ લઈને ઊભી છો એટલે.
હું પે હું આઈને નથી, હું હું દાદીમાં રહું છું, દાદીમાં.
ગાડીમાં જાશ એને લઈને?
હા.
ક્યાં લઈને જાશ એને?
હું આરતી લેવા.
આઈસ્ક્રીમ લેવા? તો એને શરદી નહીં નથી થઈ?
ના. હું છે.
તો એને જ ખવડાવજો, તું ન ખાતી આઈસ્ક્રીમ.
કેમ?
ન ખવાય તારે.
ખવાય.
ખવાય? કયો આઈસ્ક્રીમ લઈ દઈશ એને?
એ ડોક્ટર વાળો.
ચોકલેટ વાળો?
હા.
ઓકે. ક્યાં જવાની જો આઈસ્ક્રીમ લેવા એ તો કે?
આદર.
આગળ?
હા.
ઓકે, એમ જ છે.
આમ જ છે.
તો ચાલીને જ વયા જશો ને બે, કે જ્યુપિટર લઈને જવાના છો?
ના, તારી નહીં, તું બી દૂધમાં.
જ્યુપિટરમાં આવડે જ તને ચલાવતા?
હા.
અરે વાહ, સરસ, જઈ આવો.
તાતેમાં નહીં, દાદીમાં.
એવું છે?
હા.
ફોર વ્હીલમાં જવાના છો?
હા, ખોલીમાં.
અરે વાહ, વેરી.
તું આવીશ?
ના ના, મારે નથી આવું, તું જઈ આવ ને.
કેમ?
ના ના,
કેમ થવું?
મારો રેવા દે ને, તું અત્યારે જઈ આવ ને.
આમાં તાતી બે ત્યાં બીજો તું કરી લે.
હા, તું આઈસ્ક્રીમ માર માટે લઈ આવ, ત્યાં હું વિડીયો શૂટ કરી લઉં ને. ઓકે, હાલો. જમવામાં છે, હા, રોટલી તો છે જ, મટર પનીરનું શાક, કોબીનું શાક, પાપડ, રોટલી, સલાડ, મરચું છે, છાશ છે અને હવે કાકડી.
રોટલી. પાપડ. રોટલી. રોટલી.
હવે આંસીને અને મમ્માને બેયને રોજ શેમાં હારે બેસવાનું છે કે જુદું જુદું? નહીં, કેમ બેસવાનું? મમ્માની થાળીમાં. ઓકે.
આમ બચવાનું.
હમ આંસીને કાલથી જ મેં આદત પાડી છે. બાકી ક્યારેક ક્યારેક આમ બેસતી હોય, પણ મેં કીધું છે હવે ડેઈલી છે ને આપણે બે સાથે એક જ થાળીમાં બેસવાનું, કારણ કે મને યાદ છે, મને છે ને આ બધું જે તીખું રહ્યું ને એ હું આંસીથી થોડીક મોટી હઈશ, કદાચ છ સાત વર્ષની, ત્યારથી હું મરચાં અને બધું ખાઉં છું. કોઈ વસ્તુ મને તીખી ન લાગતી, કારણ કે હું મારા પપ્પા ભેગી જમવા બેસતી. એક જ જે વાટકો કહીને એમાં દાળ ભાત શાક મારા પપ્પાએ ચોળ્યા હોય અને એમાં એ છે ને મને ખબર ન પડે ને એવી રીતે લીંબુ મીઠાવાળા મરચાં અમારા ઘરે પહેલેથી જ બનાવે, તો એ કટકી કટકી નાખી દે, એટલે ત્યારથી હું ખાતી. અને એક કહેવાય ને કે બધું ખાતા શીખે અને બીજી વાર ત્યાર જમતી. મારા દાદા દાદી સાથે અમે રહેતા ને તો બાર વાગે ગઈઢા માણા હોય ઘરમાં એટલે થાળી પડી જ જાય, એટલે ત્યારે જમવાનું. પછી પપ્પાનું શિડ્યુલ એવું હતું, એ આવે ચાર સાડા ચાર જમવા, એટલે ત્યાં તો આપણે ભૂખા થઈ જ ગયા હોય, એટલે પપ્પા ભેગા ભાત ખાવાના, એટલે આવું હતું. એટલે મેં આંસીને કીધું, મેં તું તારે મારા ભેગું જ બેસવાનું છે, એટલે એને છે ને શા શાક, સલાડ, પાપડ બધું ખવડાવું છું. તો આ એક વસ્તુ જો કોઈને નાના બાળકો હોય ને તો ટ્રાય કરજો, આપણી જ થાળીમાં બેસાડવાની. અમારે છે ને રેબિટ ભાઈની ને કાચબા ભાઈની ને બધાની વાર્તા કરતા કરતા રોટલી ખવાઈ ગઈ છે. એમાં સૌથી લુચ્ચું કોણ હોય અંશુ?
જ્યાં ભાઈ.
હા, મમ્મા તને રોજ સ્ટોરી કરે ને, કા રાત્રે સુવાર નાણે ને કા સૌ.
પછી પછી
પછી જાડું પાડું કોણ હોય એમાં સૌથી વધારે?
હાચી ભાઈ.
હમ પછી જંગલનો રાજા કોણ હોય?
હે ભાઈ.
હા, સૌથી નાનું કોણ હોય?
પછી શિયા ભાઈ.
શિયાળભાઈ નહીં, સૌથી નાનું નાનું કોણ હોય? રેબિટ.
બેબી.
એક વાગે મને આ સરપ્રાઈઝ મળી. વાગી ગયા છે સવા ત્રણ ને પાંચ થઈ ગયું છે અને હવે આ સરપ્રાઈઝ સાથે જ વિડીયોનો એન્ડ કરી દઉં છું. જય હિન્દ, જય ભારત. આવજો બધાય. હા, આવજો બધાય કહી દે.
આજો.
કેવો લાગ્યો બ્લોગ એ કમેન્ટમાં કહેજો. આવજો.
આજો તો તમે સાડી આજો.